આજે આપણે બનાવીશું એકદમ ઘટ અને મલાઈદાર બાસુંદી. જો આ રીતે બનાવશો તો એકદમ બજાર જેવી બનાવીને તૈયાર થશે. તો એના માટે જાડા તળિયાવાળી પેનમાં થોડું પાણી એડ કરી તેમાં અડધો લીટર જેટલું દૂધ ગરમ કરવા રાખીશું. સતત ચલાવતા જઈને દૂધમાં એક ઉભરો આવે ત્યાં સુધી દૂધને ગરમ કરી લઈશું. દૂધ ઉકળે ત્યાં સુધીમાં એક પેનમાં અડધો કપ મિલ્ક પાવડર, અડધો કપ દળેલી ખાંડ, એક પિંચ ખાવાના સોડા અને મેલ્ટેડ ઘી એડ કરી દઈશું. હવે તેમાં અડધો કપ જેટલું હુંફાળું ગરમ પાણી એડ કરી દઈશું અને સતત ચલાવતા જઈને લમ્સ ના રહે એ રીતે મિશ્રણ તૈયાર કરી લઈશું. આ મિશ્રણને ધીમા ગેસ પર એક જ દિશામાં ફેરવતા જઈને આ પ્રકારનું ઘટ્ટ કન્ડેન્સ મિલ્ક બનાવી લઈશું. હવે કન્ડેન્સ મિલ્કને ઉકળતા દૂધમાં એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. સારી રીતે મિક્સ થઈ જાય એટલે તેમાં થોડું કેસરવાળું દૂધ અને ડ્રાયફ્રૂટની કતરણ એડ કરી દઈશું. તો અહીં એકદમ ઘટ્ટ અને બજાર જેવી બાસુંદી બનીને તૈયાર છે. તો હવે બાસુંદીને ફ્રીજમાં સેટ કરવા માટે રાખી દઈશું.